GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
DABHOI તાલુકાના નડા ગામે રહેતા ભાવેશભાઈ એસ પટેલ દ્વારા જાણવા મળતી વિગતો અનુસાર તાલુકાના નડા ગામે ખાતા નંબર 428, બ્લોક નંબર 1220, જૂનો સર્વે નંબર 1482 પૈકીના ક્ષેત્રફળ 1393 આકાર 5 બાય 43 પૈસાવાળી બિન ખેતીની જમીન કે જે તે સમયે પડતર ગૌચરની જમીન સરકારશ્રીએ શૈક્ષણિક હેતુથી ફેરબદલ કરેલ હોય તે સમયે પડતર હેતુ શરતોને આધીન જમીનમાં શ્રી નડા કેળવણી મંડળના સંચાલકોએ શાળાની પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં હેતુનો સીધો શરતભંગ કરેલો છે. શાળાના બાંધકામ સાથે મેદાન માટે નીમ કરેલી જગ્યામાં રમતગમતની જગ્યાએ ખેતીવાડી કરી ઉત્પાદન મેળવતા હોય તથા તેઓ ઉત્પાદનની શ્રી નડા કેળવણી મંડળના રોજ મેળમાં જમીન નિરીક્ષણ કરી જે ચકાસણી કરી શૈક્ષણિક હેતુનો શરત ભંગ કરનાર સામે સ્થળ નિરીક્ષણ કરી યોગ્ય પંચનામું કરી તથા ન્યાયિક તપાસ કરવા અને શરત ભંગ કરનાર સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ડભોઈ તાલુકા વિકાસ અધિકારીને લેખિત અરજી આપી આગળની કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટરશ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને જિલ્લા શૈક્ષણિક અધિકારીશ્રીને લેખિત અરજી મોકલવામાં આવી છે અને આગળની કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી.